હવે તું હે ફોર વ્હીલ લઈને જાતો હોય અને એક છોકરી બહાર ઊભી હોય, દેશની મદદ કરે, એને અત્યારે મદદની જરૂર છે તો અત્યારે કોઈ ઊભું નથી. દીદી હું કામ રાખડી બાંધવા નથી આવે?
વરસ તો અમારે કેવું કાંઈ તા લાઈ ફોન કરી બાન ને નવું કાંઈ નથી કેવું મારે.
હવે હું કેવું હવે કે ના કે હું કહેતી હતી તું?
આ રાંધે જ નહીં.
તો હું ટિફિન લે દેજે પૈસા, હું ટિફિન લેતા આવે.
લઈ પૈસા જ ન ભરે, એ તો તને કહું છું, પૈસા જ નહીં, એક રૂપિયા નહીં દઉં.
જો ભાઈ,
લે માણે ગયા લાઈ મમ્મી તો હું કેસો લાઈ.
માણાને એક ને એક છોકરો હોય તો કેટલું રાખે, ના બધા છોકરાને શું કે ખીજાયા કરે.
હા, ખીજાવું પડે જ ને, તારે કઈ કામ કરવામાં ગાંઠા વળે.
તો કામવાળી બાઈ રાખ લે. શું કેવું તારું? ઈ જ કરવું જો હવે કામવાળી બાઈ.
લઈ લે મારો દીકરો, વધારે ન જોઈને બધું કઈ
ઠીક હો. અત્યારમાં જ આપણા મૌલિકભાઈ શૂટમાં આવી ગયા હતા. એની શું કહેવાય, એનું ઓડિશન લઈને વયા ગયા. અત્યારના પોરમાં ઓડિશનમાં એ પાસ થઈ ગયા છે અને એ આપણી શૂટ ટીમમાં સિલેક્ટ જ છે. <laughs> ઓકે, તો મસ્ત રીલ્સ આવવાની છે Rakshaabandhan રિલેટેડ, તો ઇન્સ્ટા ચેક કરી આવજો અને મૌલિકભાઈનો રોલ જોઈ આવજો. ચલો ઠીક હો. Hello guys, Ram Ram, welcome back to the vlog. તને જ લેવો હે દીકરા. અને અત્યારે અમે જઈએ એક મસ્ત જગ્યા. આપણે ક્યાં જઈએ કહી દે પેલા, આપણે ક્યાં જઈએ?
આટા વિટા લેવા.
આટા વીટા લેવા જઈએ અમે. મેં ચશ્મા હું કામ પહેર્યા? કારણ કે આજે છે ને બહુ તડકો દેખાય. દેખાય તમને? આમ જો, વાવ, વાદળ જ છે નકરા આજ તો બધું છે ને. શું કહેવાય, આજે ઓલું બા વાઈસ વહી ગઈ ઘરમાંથી બાટની. હાલ હાલ હાલ, આ કડું કડું કેટલાનું આવશે? એલા એ પ્રમાણે પૈસા લઈ લઉં. બહુ જાડું લેવું. આ અંદાજ તો કે કેટલાનો આવશે?
200, 300, 400, 500 કેટલો આવશે?
ઓહો, એ એટલું બધું નો સસ્તું ન લો. હાલ ને પછી વાત હવે. હાલો તમે જાય હો, અમે ક્યાં જાય ખબર તમને? આઈને હાલો પછી વાત. તો વાદળા જોવો ભાઈ, વાદળાની ઉપર વાદળું ચડી ગયું છે. ये रातें मौसम नदी का किनारा, ये ચાર ચાર ધાર. બોલ.
દોસ્તારના પેલા ઉછીના પૈસા માગવાના ચાલુ કરી દીધા. એટલે પછી દોસ્તાર પાસેથી ઉધીના પૈસા, દોસ્તારોને ઉધાર પૈસા આપેલા હતા.
બોલ.
દોસ્તારને આપેલા પૈસાની ઉઘરાણી ચાલુ કરી દીધી. દોસ્તારને આપેલા.
મિત્રો, અત્યારે મારો Vlog જોવે ભાઈ, તને Vlog મારો ગમે જોવો?
તો ભાઈ જોરદાર.
સારો હે ને ભાઈ? મારો Vlog સારા બને હે?
મારા લીધે તું ફેમસ થયો.
એ ભાઈ, આને કહી દે તો કોને લીધે હું ફેમસ થયો. અપને દમ ખડા હું મેરી જાન.
હા, મારા લીધે જ ભાઈ. હા,
હા યાર, આ તમારે બધાને સપોર્ટ ને લીધે તમને બધાને Vlog માં લઈને જ હું વ્યૂ ખેંચું યાર.
અરે તો એ તો બહુ
અને પબજી નું પ્રમોશન કરી દે.
તમારા બધાને, આ બધાનો હું દિલથી બહુ આભાર માનું છું.
અરે પબજી નું પ્રમોશન કરી દે.
પબજી ડાઉનલોડ કરવા માંડો માં.
બહુ ગાંજો ફૂકાઈ ગયો યાર, તું ઓછો યાર મને બોલાવતો હોય તો ગાંજો પીવા યાર. ગાઈસ,
ભિખારી આજે તો દેશમાં આને ગાંજો પાયો હતો.
એ આજ પાછી રીલ આવી ગઈ ઇન્સ્ટાગ્રામમાં, એક જોઈ આવો. ભાઈ, મારી સ્કૂલ ઉપર ધ્વજવંદનનો કાર્યક્રમ રાખેલો હે મિત્રો.
અરે મને
ધ્વજવંદન કરવા આવ્યા છે.
હાલો,
બે ધ્વજ ફરકાયો છે.
જય હિન્દ. સલામી માર દેખ.
એ વિડિયો લે મારો.
ઓ દેખો દેખો મેરા લડકા. સોરી, તું નહીં, તું તમારો ભાઈ બંધ હો. વાહ યાર, મસ્ત લાગે હો. બાકી આમ તો જો, સારે જહાં સે અચ્છા. વાવ, ઈ તો કહું રીલ ઉતાર દે, કાલ મૂકી દેજે.
એક નંબર લાગે.
જો છે ઓમાં કે ભાઈ પ્રિતેશની સ્કૂલ ઉપર રાખ્યો ધ્વજવંદનનો કાર્યક્રમ. હાલે લુલી ડોન.
હા,
એ તું અત્યારે કેવું ફીલ કરસ? તું અત્યારે હે પ્રાઉડ?
પ્રાઉડ મોમેન્ટ.
મને પ્રાઉડ થાય આજે તો તારી ઉપર યાર.
તો પછી મને ન કહેતા.
બાકી ગિરનારનો નજારો તો જોરદાર આવે, જોઈ લેવું. તો ભાઈ, હમણાં જે કોલકાતામાં જે હમણાં ઘટના બની છે બહુ દર્દનાક, એમાં અત્યારે સોશિયલ મીડિયામાં નકરો હાલી રહ્યું છે કે ભાઈ છોકરા છોકરીનો વાક કાઢે ને છોકરા છોકરી છોકરાઓનો વાક કાઢે. એની ઉપર મને તો એક મસ્ત વાક્ય હું તમને કહીશ. એની પહેલા આપણે આ બેને પૂછીએ કે ભાઈ તમારું એની ઉપર શું કેવું, કોનો વાક હોઈ શકે એમાં? હવે જે આજે ઘટના થઈ છે એમાં છોકરાનો વાક હોઈ શકે, છોકરીનો વાક હોઈ શકે?
આમાં જો આપણે કાંઈ ન કહી શકીએ હું હે હું નહીં, કારણ કે આપણે એટલું જાણ્યું નથી એટલે કાંઈ કહી ન શકીએ. આપણે હલકું આમ જાણ્યું હોય ને જોયું હોય તો ખબર હોય, પણ આપણે જોતા લાગે તો છોકરાનો વાંક છે, જોતા તો લાગે, પણ એને આવું ન કરાય એમ. જે કર્યું હોય છોકરીનો ભલે જે વાંક હોય, આપણે એમ નથી કહેતા હે, જે હોય આપણે એમ નથી કહેતા હે જ.
તારો શું કેવું એની ઉપર?
મને તો આ બાબતની કઈ ખબર નથી, હું થયું હું નહીં, પણ મને ખબર પડી કે એ છોકરાએ આવું કર્યું હતું, તો એવું કર્યું હોય તો એને ફાંસી દેવાય, બીજું કઈ ન કરાય. મારી
હવે જે આપણે તમને ઓલી પોસ્ટ જોઈ છે, અફઘાનિસ્તાનમાં કાંઈક આવી રીતનું થાય તો ડાયરેક્ટ ઓલી શું કે ગોળી મારી દે, બધાય વચારે ઊભા રાખે, ગોળી બધાય પબ્લિક ભેગી
એન્કાઉન્ટર કહેવાય એને,
આ તો તારો બાપ એને એન્કાઉન્ટર જ
કરે, વચ્ચે ઊભી રાખે અને ગોળી મારી દે.
એન્કાઉન્ટર કહેવાય એને, એન્કાઉન્ટર.
એટલે ઈ જ થયું.
હા
અને હજી એક બીજો કાંઈક તુર્કી રીતનો દેશ હતો, ત્યાં કાંઈક શું કહેવાય, આખું બરોબર પટ્ટી મારીને છરી મારી દે, ગળું કાપ નાખે, સોરી.
હા, તુર્કી તુર્કી.
બરોબર છે.
અને ઇન્ડિયામાં તો કે કેસ દબાવી દે. આની પહેલા હવે ઓલો કયો કેસ હતો?
હા, પૈસા પૈસા ખાઈ જાય
પેલા એના મમ્મી પપ્પાને એમ કહેવામાં આવ્યું હતું કે આ હે ને મર્ડર થઈ ગયું, એને એમ નહોતું કીધું રેપ.
હા, એ પોલીસ વાળો જ હતો જી રેપ કર્યો, ખુદ પોલીસ વાળો હતો, પોલીસ વાળાનો માણા હતો.
એ તો ખબર નથી આપણે જે માણા હતો. હા,
એટલે હું ઓલે પોલીસ વાળા એને હું આને વાત આને હાટું ખેંચવા હાટું કહી દીધું કે ભાઈ મર્ડર હે.
મર્ડર,
મર્ડર. 3 કલાક તમે અંદર નહોતા જવા દીધા એના મમ્મીને.
ઓલું હમણાં ઓલી કઈ થઈ હતી હત્યાકાંડ થયું તે કાન પેલા, આને પેલાનું નામ સારું આપ્યું હતું.
દિલ્હી દિલ્હી દિલ્હી
ગેંગરેપ થયો હે ને.
આ દિલ્હીનું હે, દિલ્હી તું કહેશ ને પેલા કીધું.
અને પછી એક જણો ક્યાં હતો ગેંગ રેપ,
આને પેલા કઈ ખારો કિસ્સો ભાઈ, નામે મોઢા ઉપર હતું મારું, ઈ દબાઈ ગયો, ઈ દબાઈ ગયો કિસ્સો.
સાક્ષીનું દિલ્હી. પછી ઓલો સુરત થયો તો
મમતા કાંડ, ના ના કેવું કાંડ,
આ ઓલું ફેની વાળું ને, સુરત વાળું કેસ કે
કાંડ લખેલું આવે વાં એટલી ખબર હે.
ભાઈ એમાં કાંડ જ લખેલું.
ના ના હાચાની કઈક નામ સારું હતું, છોકરીનું નામ હતું.
ગ્રીષ્મા,
ગ્રીષ્મા કાંડ, ગ્રીષ્મા
ગ્રીષ્મા,
ના ના ગ્રીષ્મા કાંડ નહોતું,
હતું, ગ્રીષ્મા નામનો હતું, વાયરલ થયું
ગ્રીષ્મા
નામ હતું પણ ઈ કાંડ નહોતું.
હતું.
ગ્રીષ્માનું શું હતું? એને મારી નાખી હતી ને ખાલી એમ ચોખા
હવે ઈ વાયલા કેસ જ લઈ ગયો તો કે અત્યારે એની કાંઈ જાજ હે નહીં. અને ભાઈ હવે આ કેસે મને એમ છે આપણે ભગવાન ન કરે એવું થાય, નો એવું ન થવું જોઈએ, કેસ દબાઈ જવો જોઈએ.
નો થવું જોઈએ.
પણ યાર એના માતા પિતાની રીલ્સ જોઈ મેં ભાઈ રાતે, હું નીંદરમાં તો એ રીલ્સ જોઈને આમ એકદમ આમ શોક થઈ ગયો. એના મમ્મી જે રીતના બોલતા હતા એ બધું. આમાં જો કેવું હોય, બે જો હવે તું હે ફોર વ્હીલ લઈને જાતો હોય અને એક છોકરી બહાર ઊભી હોય, એ તારી પાસે લિફ્ટ માગે, હવે તું એને લિફ્ટ દે કે ન દે?
હું ન દઉં,
માની લે આ દે, અને એ છોકરી આની ઉપર કેસ કરી દીધો જાનહાનીનો.
એ દે તો યાર છોકરો હલવાઈ ગયો
હવે થાય એમાં બે બાજુથી હલવાણમી હે ને અત્યારે બોયઝ તરફથી એ ઓલું હે, જો બોય સારું કામ કરવા જાય તો છોકરી એને ઊંધું કામ.
છોકરો. પણ આમાં તો એને સારું કામ નથી કર્યું, એ તો આપણે ચોખ્ખું દેખાય
એ વાત સાચી, તો ભાઈ ડોક્ટર હતી ભાઈ, દેશને બચાવવા વાળા જી. પણ હવે
એને મદદની જરૂર છે.
એને અત્યારે મદદની જરૂર પડી, આપણે આખા દેશની મદદ કરે, એને અત્યારે મદદની જરૂર છે તો અત્યારે કોઈ ઊભું નથી.
તો કોઈ હે નહીં.
કાંઈ વાંધો નહીં, આપણે બધા આશા કરી કે ભાઈ આની ઉપર ભારત સરકાર કઈ કડક પગલું ભરે.
કડક.
જોકે આપણે તો એમાં કઈ કઈ આપણે કઈ એમાં દખલ અંદાજી કરી ન હગી ને થાય નહીં આપણાથી કાંઈ. આ તો જી ભાઈ એમાં જે પ્રશાસનમાં ઘેરા હોય એને ખબર હે કે હું છે ને હું નથી. તમારું શું ઓપિનિયન એ મને કહી દો કોમેન્ટમાં, ઓકે? તો ભાઈ ગાઈઝ આજે હે પૂનમની મસ્ત રાત અને ભાઈ Rakshaabandhan. આજે જ Rakshaabandhan એટલે હું તો કાલ બ્લોગ બનાવું, પણ આજે Rakshaabandhan બ્લોગ મુકાઈ ગયો Rakshaabandhan. તો Rakshaabandhan આપણી તો દીદીની રાખડી આવી ગઈ છે. દીદી પૂગી હકે એમ નથી કે ભાઈ રીઝન હોય એ મને નથી ખબર. દીદી હું કામ રાખડી બાંધવા નથી આવે તો મને નથી ખબર. કાલે આપણે કાલે રૂબરૂ દીદીને વિડીયો કોલ કરશું દીદુને એન્ડ પૂછશું કે ભાઈ why you are not coming at Rakshabandhan. ઓલા સુભે બિચારાએ ફેરેલ ભૂઈ લીધી ખબર હે ને, હાથ રૂપાળો કરવા રાખડી હારી લાગે એટલે. આપણો ભાઈબંધ શુભ આપણો ભાઈ, સોરી ભાઈબંધ ને ભાઈ. ઓકે, તો કાલે Rakshaabandhan હે, બધાને Rakshaabandhan ની ખૂબ ખૂબ શુભેચ્છા હો.
હું આશા કરું કે તમને ઊંચા ઊંચી રાખડી મળે. <laughs> ઓકે, તો એની રીલ્સ પણ મસ્ત રીતે મૂકી દીધી ઇન્સ્ટાગ્રામમાં, તો ચેક કરી આવજો અને લાઇક પણ કરી આવજો અને ઇન્સ્ટામાં ફોલો પણ કરી આવજો અને યુટ્યુબમાં પણ સબસ્ક્રાઈબ કરી લેજો નવા નવા કોન્ટેન્ટ જોવા માટે. આપણે ટૂંક જ સમયમાં કરવાના એ પ્રેન્ક, એ પણ હસ્તી માણા હેરે. આપણે કરશું કોની ઉપર પ્રેન્ક ખબર? ગુજુ વિન્સ. હવે એ કયો કે કમેન્ટમાં ગુજુ વિન્સભાઈને કોણ કોણ ઓળખે છે અને કોણ કોણ એમાં શું કહેવાય, કોણ કોણ ચાહે કે હું પ્રેન્ક કરું એની સાથે, ફટાફટ કમેન્ટમાં કયો. અને ગુડ નાઇટ, સુઈ જાઓ. ખૂબ ખૂબ શુભેચ્છાઓ Rakshaabandhan ની. ઓકે.